નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની વિવાદાસ્પદ ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવેલ માંગને પૂરી ન કરવામાં આવતા ક્ષત્રિય સમાજની Amdavad ના ગોતા રાજપૂત ભવન ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં ભાજપની તમામ 26 બેઠકો પર વિરોધ કરવા અંગેની રણનીતિઓ ઘડવામાં આવી છે. આંદોલનને ઓપરેશન ભાજપ નામ આપવામાં આવ્યું. ક્ષત્રિય સમાજ સાથે હવે અન્ય સમાજ પણ આંદોલનમાં જોડાયો છે. ખત્રી, કાઠી, કારડિયા, નાડોદા, માલધારી સહિતના સમાજના અગ્રણીઓ બેઠકમાં હાજર રહ્યા. અન્ય રાજ્યમાંથી પણ ક્ષત્રિય સંસ્થાના વડાઓ બેઠકમાં હાજર રહ્યા હતા.
આગેવાનોની અમારી મિટિંગ 4 વાગે શરૂ થઈ હતી. આ આંદોલનને કે જેને હવે અમે નામ આપ્યું છે ઓપરેશન ભાજપ, એને કઈ રીતે આગળ લઈ જવું એની વ્યૂહરચના માટે તમામ સમાજોનો ટેકો લેવા માટે, કારણ કે આ નારી શક્તિના અપમાનનો મુદ્દો છે, અસ્મિતાની લડાઈ છે. તો આ લડાઈ ન કેવળ એક ક્ષત્રિય સમાજની છે, આજે સામેથી તમામ સમાજો અમે સંકલન કર્યું, અમારી સાથે આવ્યા છે. એટલે અમારી આજની જે ભૂમિકા છે એ બહુ સ્પષ્ટ છે કે તમામ સમાજોને સાથે રાખી અને આ અસ્મિતા યુદ્ધને અમે આગળ ધપાવીશું.
ક્ષત્રિય સમાજે જૂના દેશ ઉપર રાજ કર્યું છે, અનુભવ બહુ છે એમને, છતાં બી માલધારી સમાજ વતી અમે ખાતરી આપીએ છીએ કે જે પણ શક્ય હશે, લોકશાહીમાં મતદાન મોટી વસ્તુ છે, માથા જથ્થા એનું જોર. 40-42 સીટોમાં અમારે મતદાનની ટકાવારી, અમારી નારાજગી અમે બતાવી છે સરકારને. ક્ષત્રિય સમાજની જોડે અમે સાથે છીએ, જ્યાં જરૂર પડે ત્યાં. વિખરાયેલો છે, એકાદ સીટ ઉપર પર્ટિક્યુલર નથી, પણ તો બી લોકશાહીમાં એક એક મતનું મૂલ્ય હોય છે. અને ખાતરી આપીએ છીએ ક્ષત્રિય સમાજને કે અમને ભૂતકાળમાં મદદ કરેલી છે, અમે એમના ઋણી છીએ અને જે પણ જરૂર પડે એ અમે એમની સાથે સહકાર આપવા માટે આજે એમને જાણ કરીએ છીએ અને ટેકો જાહેર કરીએ છીએ.